પતિ બળજબરીથી અનનેચરલ સેક્સ કરે પછી ભલે પત્નીનું મૃત્યુ થાય તો પણ આને બળાત્કાર નહીં માનવામાં આવે અને પતિને કોઈ સજા નહીં થાય. આવું આપણા કાયદામાં નોંધાયેલું છે અને છત્તીસગઢની હાઈકોર્ટે ફરી એકવાર તેની પુષ્ટિ કરી છે. શું છે આ આખો મામલો? કોર્ટે શા માટે કહ્યું કે પત્ની સાથે બળજબરીથી અપ્રાકૃતિક સંબંધ બાંધવો તે ગુનો નથી અને આ નિર્ણયની શું અસર થશે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. અગિયાર ડિસેમ્બર બે હજાર સત્તરના રોજ બિલાસપુરની સરકારી હોસ્પિટલમાં એક આધેડ વયની મહિલાને દાખલ કરવામાં આવી. મહિલાના ગુપ્તાંગ પર ગંભીર ઈજાઓ થઈ હતી, જેના કારણે બ્લીડિંગ થઈ રહ્યું હતું. મહિલાએ મેજિસ્ટ્રેટને પોતાના નિવેદનમાં જણાવ્યું કે તેના પતિએ તેની સાથે બળજબરીપૂર્વક પ્રાકૃતિક સંબંધો બાંધ્યા, જેને કારણે તે બીમાર પડી ગઈ. નિવેદન આપ્યાના બીજા જ દિવસે મહિલાનું મૃત્યુ થયું. આ કેસ લગભગ તેર મહિના સુધી ચાલ્યો અને અગિયાર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જગદલપુરની ફાસ્ટ ટ્રેક કોર્ટે આરોપી પતિને આઈપીસીની કલમ ત્રણસો ચાર, કલમ ત્રણસો છોતેર અને કલમ ત્રણસો સિત્યોતેર હેઠળ દોષિત ઠેરવ્યો અને તેને દસ વર્ષની જેલની સજા ફટકારી. પતિએ આ ચુકાદાને છત્તીસગઢ હાઈકોર્ટમાં પડકાર્યો. દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હાઈકોર્ટના જસ્ટિસ નરેન્દ્રકુમાર વ્યાસે આ કેસ પર પોતાનો ચુકાદો આપતા પતિને નિર્દોષ જાહેર કર્યો. જસ્ટિસ વ્યાસે ચુકાદો આપતી વખતે કહ્યું, જો પત્ની પંદર વર્ષથી વધુ ઉંમરની હોય અને પતિ તેની સાથે શારીરિક સંબંધ બનાવી રહ્યો હોય તો તેને બળાત્કાર ન કહી શકાય. અપ્રાકૃતિક સંબંધો માટે પત્નીની સંમતિ જરૂરી નથી, તેથી આરોપી દોષિત નથી. ગેર ઇરાદન હત્યા પર હાઈકોર્ટે કહ્યું કે પુરાવા વિના એવું ન કહી શકાય કે મહિલાને સેક્સ દરમિયાન ઈજાઓ થઈ હતી, જેના કારણે તે મૃત્યુ પામી. જો કોઈ મહિલા સાથે બળાત્કાર કરવા પર મૃત્યુની સજા છે તો પછી પત્ની પર બળાત્કાર કરવા બદલ કોઈ સજા કેમ નથી? કોઈ મહિલા પર બળાત્કારના કેસમાં આઈપીસીની કલમ ત્રણસો પંચોતેર અને ત્રણસો છોતેર હેઠળ કેસ નોંધવામાં આવતો. અપ્રાકૃતિક યૌન સંબંધ માટે કલમ ત્રણસો સિત્યોતેર હતી, પરંતુ આ કાયદાઓમાં પતિ પત્નીને અપવાદ ગણવામાં આવ્યા છે. એક જુલાઈ બે હજાર ચોવીસથી આઈપીસીને બદલનાર ભારતીય ન્યાય સંહિતામાં પણ વૈવાહિક બળાત્કારને અપરાધ ગણવામાં નથી આવતો. ઉપરાંત બીએનએસમાં આઈપીસી કલમ ત્રણસો સિત્યોતેર જેવી કોઈ જોગવાઈ નથી જે અપ્રાકૃતિક સેક્સને અપરાધ જાહેર કરે. પણ આવું કેમ છે? આ અંગે સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ અશ્વિની દુબે કહે છે, ભારતીય કાયદામાં પતિ પત્ની વચ્ચે સેક્સ્યુઅલ એક્ટિવિટીઝને બંધ ઓરડામાં થતી પ્રવૃત્તિ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવી છે, જેમાં સુપ્રીમ કોર્ટ કે કાનૂન દખલ ન કરી શકે. કેન્દ્ર સરકારે ઘણી વખત વૈવાહિક બળાત્કારને અપરાધ જાહેર કરવાનો ઇનકાર કર્યો છે. હાલ વૈવાહિક બળાત્કારનો કેસ સુપ્રીમ કોર્ટમાં છે, પરંતુ એક સવાલ સતત ચાલી રહ્યો છે, જે પત્નીઓ પોતાના પતિની બળજબરીનો ભોગ બને છે તે મહિલાઓએ શું કરવું? આજના એક્સપ્લેનરમાં બસ આટલું જ.